સામાન્ય રીતે સરકારી શાળાના બાળકો માટે વિમાનમાં બેસવું એક સ્વપ્ન સમાન હોય છે, પરંતુ વલસાડ જિલ્લાના પારડી તાલુકાની પોણિયા પ્રાથમિક શાળાએ વિદ્યાર્થીઓનું આ સ્વપ્ન સાકાર કરી આપ્યું. શાળાના પ્રવાસ અંતર્ગત વિદ્યાર્થીઓને હવાઈ મુસાફરી કરાવી એક નવો ઇતિહાસ રચ્યો. શાળાના શિક્ષકોના પ્રયાસથી આ પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા પંચાયત હસ્તક ચાલતા પારડી તાલુકાની પારડી પોણિયા ફળિયા શાળામાંથી બાળકોને શૈક્ષણિક પ્રવાસ વિમાન દ્વારા કરાવી આ શાળાના મુખ્ય શિક્ષક નરેશભાઈ ઠાકોરભાઈ પટેલે એક અનોખી શરૂઆત કરી. એમણે બાળકોને સુરત હવાઈ અડ્ડાથી જામનગર હવાઈ અડ્ડા સુધીની સફર સ્ટાર એરલાઇન્સથી કરાવી. ત્યારબાદ ટ્રાવેલ્સ મારફતે દ્વારકા, દ્વારકા બેટ, નાગેશ્વર ફરાવી દ્વારકામાં પ્રથમ રાત્રિ રોકાણ કર્યું. ત્યારબાદ બીજા દિવસે શિવરાજપુર બીચ, માધવપુર બીચ, ગાંધીજીનું જન્મસ્થળ કીર્તિ મંદિર પોરબંદર ફરાવી સોમનાથમાં રાત્રિ રોકાણ કરાવ્યું. ત્યારબાદ ત્રીજા દિવસે સવારે સોમનાથ મંદિરે દર્શન કરાવી શક્કરબાગ જુનાગઢ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત કરાવી. ત્યારબાદ જલારામ બાપાનું ધામ વીરપુર અને સાળંગપુર કષ્ટભંજન મંદિરે દર્શન કરી પરત પારડી પોતાના શાળાએ પહોંચ્યા હતા. નવાઈની વાત એ છે કે બાળકો પાસેથી પ્રવાસ ફીના નામે એક પણ રૂપિયો વસૂલવામાં ન આવ્યો. સંપૂર્ણ ખર્ચ શિક્ષકોએ ઉઠાવ્યો હતો. Gujarat First સાથે વાતચીત કરતા શિક્ષક નરેશભાઈ પટેલે જણાવ્યું કે તેમની શાળાના બાળકોને હવાઈ મુસાફરી કરાવવું તેમનું સ્વપ્ન હતું અને મોટાભાગના બાળકો મધ્યમ અને ગરીબ વર્ગમાંથી આવે છે, જેથી તેઓમાંથી ઘણા બાળકોનો આ પ્રવાસ યાદગાર બનાવવા માટે આ પ્રવાસનું આયોજન થયું હતું. બાળકોએ પણ આ પ્રવાસની મજા માણી. નાના એવા પારડી વિસ્તારની આ વર્ગ શાળાના બાળકોએ પ્રવાસ દરમિયાન હવાઈ મુસાફરી કરી અને અન્ય સ્થળોની મુલાકાત લીધી હતી અને શૈક્ષણિક પ્રવાસની સાથે સપનાની ઉડાન પણ ઉડી હતી.
આ એક મારું સપનું હતું. બાળકોને બાય રોડ પ્રવાસ કરાવ્યો હતો, વાહનમાં પણ કરાવ્યો હતો અને એવું હતું કે ચાલો એક વખત એમને બાય ફ્લાઇટ પણ આપણે પ્રવાસ કરાવીએ. આ મારું સપનું હતું. સૌપ્રથમ તો અમે ટિકિટો બુક કરી અને ટીપીઓ સર જે અમારા મિતેન્દ્ર સર છે એમની જોડે ફોન પર વાત કરી, પરમિશનની વાતો કરી, તો એમણે કીધું કે ખાલી તમારે જાણકારી આપવાની છે, જાણ કરીને ફાઇલ ઇન્વર્ટ નંબર પાડી તમારે તમારી જવાબદારી પર લઈ જવાનું છે.
અમે આટલેથી બસમાં ગયા હતા. ત્યાં વિમાન એરપોર્ટ પર ઉતર્યા હતા. ત્યાં જોરો ચેક કર્યો, પછી ટિકિટ બતાવી, પછી વિમાનમાં સુરતથી જામનગર ઉતર્યા.
બસમાં સુરત ગયા હતા અને ત્યાં એરપોર્ટમાં અમે ગયા અને બેગ એવું ચેક કર્યું અને અમને પણ ચેક કર્યા હતા. અને ત્યાં પછી
કેવું લાગ્યું એરપોર્ટમાં?
એરપોર્ટમાં જઈને અમને ખૂબ મજા આવી. વિમાનમાં બેસવાની અમને બધાને ખૂબ મજા આવી અને અમે બધા વિમાનમાં બેસ્યા એટલે અમે સીટ બેલ્ટ લગાવી.